હાય મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ Vilash DGH Vlogsમાં. મિત્રો, મહત્વની અપડેટ તમારા માટે લઈને આવ્યો છું. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મહત્વની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા કઈ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એની જગ્યા કેટલી છે, એમાં લાયકાત અને વય મર્યાદા તેમજ ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ અને અંતિમ તારીખ તેમજ કઈ વેબસાઇટ ઉપર ફોર્મ ભરાશે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો. જો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, તો કઈ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે? તો મિત્રો, STI એટલે કે રાજ્ય વેરા નિરીક્ષકની જે પોસ્ટ છે એના માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. હવે આ રાજ્ય વેરા નિરીક્ષક જે પોસ્ટ છે એના માટે ત્રણસો જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ટોટલ જગ્યા ત્રણસો રહેશે. અને લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ, જેમણે પણ સ્નાતકની ડિગ્રી મેળવી હોય એ તમામ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકશે. તેમજ વય મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી વીસ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ. તદુપરાંત અનામત કેટેગરીના ઉમેદવારો માટે વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. મિત્રો, તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ જે છે બાર આઠ બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ આઠ બે હજાર ચોવીસ દરમિયાન આ ભરતીના ફોર્મ ભરાશે. વેબસાઇટની વાત કરીએ તો GPSC dot Gujarat dot GOV dot in નામની વેબસાઇટ ઉપર ફોર્મ ભરી શકાશે. હવે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં પરીક્ષાનું આયોજન કરવામાં આવે આવશે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવશે અને ઓગસ્ટ બે હજાર પચીસમાં મુખ્ય પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. જો આ તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી અપડેટ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.